સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતની કરીએ તો ગરીબ મધ્યમ પરિવારના જે કારીગરો હોય છે તેમને સરકાર તરફથી એક યોજના તરફથી એક કીટોનું વિતરણ કરવામાં આવતું હોય છે, જેમાં હથિયાર હોય છે અને હથિયાર કે જેની અંદર ISIનો માર્કો ન હોવાના કારણે અત્યારે વિવાદ સર્જાય છે. Chhotaudaipurમાં Manav Klyan Yojna વિવાદમાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. ISIના માર્કા વગર કીટો આપવામાં આવી હોવાના ગંભીર આરોપો લાગ્યા છે. 6 તાલુકાના 746 લાભાર્થીઓને ત્યાં બોલાવવામાં આવ્યા હતા. જો કે એ કીટ આપવામાં આવી છે ને એજન્સીના લોકોએ બહારના એક ગોડાઉનથી વિતરણ કરવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ છે. એજન્સીના લોકોએ જે કીટો આપી એમાં ISIનો માર્કો ન હોવાની વાત ચર્ચાઈ રહી છે. નસવાડી, બોડેલી, સંખેડા, કવાંટ, પાવી જેતપુર, Chhotaudaipurમાં આ કીટોનું વિતરણ કરવામાં આવ્યું છે. ભરતકામ કીટ, બ્યુટી પાર્લર કીટ, દૂધ દહીં વેચનારની કીટ જે છે તે આપવામાં આવી છે. સાથે જ લાભાર્થીઓ જે 50થી લઈને 60 કિલોમીટર દૂરથી આ કીટો લેવા માટે ત્યાં ધક્કો ખાધો હતો. હલકી કક્ષાનું સામાન આપતા લોકોમાં આક્રોશ ફેલાયો છે અને ગંભીર આરોપ જોવા મળ્યો છે. આ તમને આ દ્રશ્ય દેખાઈ રહ્યા હશે કે જે આ Chhotaudaipurના છે કે જે સરકારી સહાય મળતી હોય છે નાના ગરીબ મધ્યમ પરિવારના જે કારીગરો હોય છે, કડિયા કામ કરતા હોય તેમને કડિયા કારીગરીના જે સામાન મળે, સુથાર હોય તો એમને સુથારના બધા સામાનો મળે, દૂધ દહીં વેચનાર હોય તો એમને એ બધી સામગ્રી મળે. પરંતુ જ્યારે જે લોકો એ લેવા માટે ગયા સામાન ત્યારે એમાં ISIનો માર્કો ન હોવાથી તે લોકોનું કહેવું છે કે અમને લોકલ માલ પકડાવી દીધો છે અને લોકલ માલ પકડાવીને આ જે સરકારમાંથી મળતી જે ગ્રાન્ટો અને સરકારમાંથી મળતી જે સહાય છે તેની અંદર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ પ્રકારનો ગંભીર આરોપ એ અધિકારીઓ પર લગાવ્યો છે અને સાથે જે યોજના પરથી આ સામાન મળી રહ્યા છે એ સામાન એ ડુપ્લિકેટ એટલે કે નકલી હોવાના હોય કે ભાઈ ISIનો માર્કો નથી તો પછી એ સામાન ક્યાં સુધી ટકશે, શું ટકશે કશું જ ખબર નથી, પરંતુ છતાંય એ લોકોએ આપી દીધા છે. અને આપ્યા બાદ જે લોકો લેવાવાળા હતા, જે કીટનું વિતરણ કરીને જે લોકો લેવા માટે આવ્યા હતા 60-60 કિલોમીટર દૂરથી, તેમણે ચકાસ્યું તો ISIનો માર્કો જ ન હતો. ત્યારબાદ એમણે સવાલો ઊભા કર્યા, પરંતુ હાજર અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતનો જવાબ ન દેવામાં આવ્યો હોવાની વાત મળી રહી છે. ત્યારે એ લોકોને પણ સાંભળો કે જે ગરીબ મધ્યમ પરિવારના છે કે જેને આ કીટોની સખત જરૂર હોય છે કે એનું ગુજરાન કદાચ આ કીટોથી ચાલી શકે અને એની અંદર પણ એટલે કે જે ગરીબને મળતું જે વસ્તુ છે, ગરીબને મળતી વસ્તુ છે તેમાં પણ ક્યાંક કટકી થતી હોય તેવા ગંભીર આરોપો લાગી રહ્યા છે.
મારો મને મેસેજ મળ્યો હતો. હું ઓડ ગામનો વતની છું. પાપડ બનાવવાના મશીન માટે અરજી કરી હતી. બધા લોકો અહીંયા આવ્યો ત્યારે જોયું તો બધા નકલી નકલી કીટ આપે એવું જાણવા મળ્યું છે. લગભગ 35 કિલોમીટરની આસપાસ હશે.
તો તમારે સ્થાનિક કેમ ના આપ્યું એમણે?
હવે સ્થાનિક આપવું જોઈએ, લોકોને અહીંયા નહીં બોલાવવું જોઈએ, પણ ખબર નહીં.
ઇલેક્ટ્રિશિયનનો અરજી કરી હતી, એ અરજી કીટ લેવા આવ્યા છે. મટીરિયલ એટલે કોઈ ISI માર્કો નથી અને કંઈ છે નહીં. દેખ્યું તો ખાલી હલકી કક્ષાનું એવું લાગે છે.
આ બધું હલકી કક્ષાનું મટીરિયલ આપો, શું સરકાર પાસે માંગ તમારી?
સરકાર પાસે એ જ માંગ છે, અમને એક જ વાર મળે, વાર વાર લાભ મળતો નહીં, તો સારો આપે તો અમારો ટકાવ રહે, તો અમે સારી રીતે કામ કરી શકીએ.
અમે કમિશનર કુટીર ગ્રામ ઉદ્યોગ વિભાગ દ્વારા Manav Klyan Yojna સહયોગ હેઠળ જે અલગ અલગ માનવ ગરીબ કલ્યાણ મેળાની કીટો છે તેનું વિતરણ માટે અમને એજન્સીઓ સોંપેલી હતી, જેમાં ભરતકામ છે, બ્યુટી પાર્લર છે, દૂધ દહીં વેચનાર કીટ છે, ઇલેક્ટ્રિક પંચર્સ, વાહન સર્વિસ, અથાણા, સેન્ટરિંગ, પ્લમ્બિંગ, પાપડ બનાવટ જેવી કીટો હોય છે. પ્રોવાઈડ ગવર્મેન્ટ એજન્સીઓને પ્રોવાઈડ કરે છે તેની પર ડિપેન્ડ કરે આ વસ્તુ.
તમે નોન ISI કીટો વેચો છો તો સરકારની પરવાનગી છે? નોન ISI 20,000 રૂપિયા સુધીનું કીટનું બિલ છે તો?
એ તો હવે જે એજન્સીઓ પ્રોવાઈડ કરે છે તેની પર ડિપેન્ડ કરે આ વસ્તુ.
એટલે હલકી કક્ષાનો માલ છે, તમે નોન ISI છે, તમે જોયું?
ના, એ વસ્તુ અમે નથી જોયું.
બીજી વાત છે, કેટલા તાલુકાના લોકોને બોલાવવામાં આવ્યા છે?
આમાં તાલુકા એટલે અમારી પાસે આખું Chhotaudaipur જિલ્લાનું લિસ્ટ હોય છે. Chhotaudaipur જિલ્લાનું લિસ્ટ હોય છે તો એમાં જે તે લાભાર્થીઓ અલગ અલગ છે, કીટો પ્રમાણે અલગ અલગ લાભાર્થીઓ છે. જે તે કીટો પ્રમાણે લાભાર્થીઓને અમે બોલાવતા હોઈએ છીએ.
હલકી કક્ષાની કીટ છે, નોન ISIની છે, તો શું કહેશો એના માટે?
એ તો હવે ઉપરથી જે તે એજન્સીઓ પ્રોવાઈડ કરતી હોય તેની
કઈ એજન્સી? તમારે GST વાળા બિલો પણ છે બનાવ્યા, તમે કઈ એજન્સીના બિલો બનાવ્યા?
ગવર્મેન્ટ જે એજન્સીઓને આપે છે એ રીતે જ હોય છે. અમારે એમાં
તમે કઈ રીતના એજન્સીના બિલ લાવી શકો?
એજન્સીઓ આપે એ પ્રમાણે જ હોય છે. અમે આમાં એમાં તો અમે નથી જાણતા, પણ એ રીતે હોય.
પણ તમે કઈ રીતના બિલ બનાવી શકો એજન્સીના? કોણ તમે, કયો હોદ્દો તમારો?
બસ અમે ડિસ્ટ્રીબ્યુટ, દુકાનદાર ટાઈપ ડિસ્ટ્રીબ્યુટર.
તો બિલ તમે કઈ રીતના GST વાળું બિલ બનાવો છો તો નોન ISI કેમ ઉલ્લેખ નથી કરતા?
ઉપરથી પ્રોવાઈડ કરે છે એ પ્રમાણે જ હોય છે. બીજું હજારનું કીટ હોય તો હવે ઉપરથી જે રીતે હોય છે તે પ્રમાણે ચાલે છે. અમે આમાં કશું નહીં કહી શકતા.
જિલ્લાના કવાંટ ખાતે માનવ ગરિમાના કીટ આપવા માટે આખા જિલ્લામાંથી લાભાર્થીઓને બોલાવવામાં આવ્યા. કોઈ 50 કિલોમીટર, કોઈ 40 કિલોમીટર, કોઈ 70 કિલોમીટર દૂરથી કીટ લેવા માટે આવ્યું છે. આ તસવીરમાં જોઈ રહ્યા છો લોકો છે, ગરીબ લોકો છે, તેઓ ભાડું ખર્ચીને કીટ લેવા માટે આવ્યા છે. તેઓનો આક્ષેપ છે કે જે માલ આપવામાં આવ્યો છે તે હલકી કક્ષાનો છે, સારી ક્વોલિટીની વસ્તુ આપવાની હોય છે. આ દૂધના કેન છે, દૂધ ભરવા માટેના. આ દૂધ ડેરીનું કીટ કહેવામાં આવે છે. હજારો રૂપિયાનું કીટ છે, પરંતુ ISI માર્કાનું નથી. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું, જે આ ડ્રીલ મશીન છે, આ ડ્રીલ મશીન નોન ISI માર્કાનું આપવામાં આવી રહ્યું છે. આ જે બીજો સામાન છે તે પણ નોન ISI માર્કાનો છે. આપને દ્રશ્યો બતાવીશું, આખો કીટ છે, આખા જિલ્લાના લાભાર્થીઓને આપવા માટે અહીંયા બોલાવવામાં આવે છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેણે સ્થાનિક લોકોને પણ જાણ કરી નથી, જ્યારે કોઈ પણ અધિકારી હાજર નથી. હાલ તો હલકી કક્ષાનું મટીરિયલ આપતા આવતું હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudaipur.